Kanam express ન્યૂઝના માધ્યમથી મહત્વના અને મુખ્ય સમાચારોની વાત કરીએ દર્શક મિત્રો, તો અત્યારનો જે સમય છે, સમય ચાલી રહ્યો છે એની વાત કરીએ. સમય સમય બલવાન હૈ, નહીં મનુષ્ય બલવાન. અને સમયની ગતિની વાત કરીએ દર્શક મિત્રો, તો અડધો શ્રાવણ મહિનો પૂર્ણ થઈ ગયો છે. પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે અને અધેડાઈ ગયો છે શ્રાવણ માસ. આવતા દિવસે આપણે કાલે એટલે કે રક્ષાબંધનનો તહેવાર ઉજવવા તરફ જઈ રહ્યા છે. પવિત્ર શ્રાવણ માસની અને આવનાર રક્ષાબંધનના તહેવારની સૌ જાહેર જનતાને અભિનંદન કાનમ એક્સપ્રેસ ન્યૂઝ તરફથી. અને સમાચારોમાં આપણે વાત કરીએ તો રક્ષાબંધન એટલે શું, રક્ષાબંધન કોને કહી શકાય? આપણો ભારત દેશ સંસ્કૃતિનો દેશ છે, પરંપરાનો દેશ છે. વિશ્વના તમામ દેશોમાં શ્રેષ્ઠ આ ભારત દેશની હિન્દુ સંસ્કૃતિ છે અને આ હિન્દુ સંસ્કૃતિની પરંપરા મુજબ ભારત દેશમાં અનેક પ્રકારના તહેવારો ઉજવવામાં આવે છે. અને તહેવાર એને કહેવાય દર્શક મિત્રો કે જે માણસનો વ્યવહાર બદલી શકે. 21મી સદી છે, આધુનિક યુગ છે, માણસ યંત્ર સાથે જીવતો થયો છે, પરિવારથી અલિપ્ત થયો છે, સમાજથી અલિપ્ત થયો છે, સગા સંબંધીઓથી અલિપ્ત થયો છે. ત્યારે માણસનો જે વ્યવહારને બદલી શકે એનું નામ તહેવાર. અને એવો જ તહેવાર આપણે ઉજવવા જઈ રહ્યા છે, એટલે કે રક્ષાબંધન. રક્ષાબંધન પવિત્ર માસ શ્રાવણ માસમાં આવે છે અને પરંપરાગત રીતે ઉજવાતો આ ભારત દેશ અને ગુજરાતનો આ રક્ષાબંધનનો તહેવાર છે. દર્શક મિત્રો, રક્ષાબંધન એટલે કે ભાઈ અને બહેનના પ્રેમના પ્રતીકસમો તહેવાર, ભાઈ અને બહેનના પવિત્ર સંબંધનો તહેવાર. અને આ ભાઈ અને બહેનનો જે પવિત્ર સંબંધ છે એ આ ભારતીય સંસ્કૃતિમાં સંબંધને શ્રેષ્ઠ અને ઉત્તમ માનવામાં આવે છે. રક્ષાબંધનના દિવસે બહેન પોતાના ઘરે જાય છે. મેં કીધું એમ કે આધુનિક યુગમાં માણસ યંત્ર સાથે જીવતો થયો છે, ત્યારે રક્ષાબંધનના તહેવારના બહાને બહેન પોતાના ભાઈના ઘરે જાય છે અને ભાઈના માથે તિલક કરી અને તંતુ બાંધે છે, રાખડી બાંધે છે. રાખડી એના કાંડા પર બાંધી અને એના ભાઈના જેને કહી શકાય કે સમૃદ્ધ જીવનની કલ્પના કરે છે, ભાઈને શુભેચ્છાઓ પાઠવે છે, ભાઈનું જીવન સુખી બને, સમૃદ્ધ બને, ભાઈના જીવનમાં આવતા વિઘ્નો, મુશ્કેલીઓ, આફતો દૂર થાય એ રીતે બેન ભાઈને જેને કહી શકાય કે શુભકામનાઓ પાઠવે છે. અને એક બાજુ ભાઈ પોતાની બહેનને આશીર્વચન આપે છે. ભાઈ બહેનને વચન આપે છે કે તારે ક્યારે પણ જરૂર પડે, જીવનમાં ક્યારે પણ મુશ્કેલીનો સામનો કરવો પડે, જીવનમાં ક્યારે પણ સમસ્યા આવે તો હું તારી સાથે તારી રક્ષા કરવા માટે બંધાયેલો છું. અને આવા પ્રકારનો તહેવાર જ્યારે ગુજરાતભર અને ભારતભરમાં ઉજવાઈ રહ્યો છે, ત્યારે રક્ષાબંધનના તહેવાર જે છે એના ઇતિહાસની વાત કરીએ તો મહાભારત કાળથી પરંપરાગત રીતે વિશ્વનું જે મહાકાવ્ય છે, ભારતીય સંસ્કૃતિનું જે મહાકાવ્ય છે, એ મહાકાવ્ય મહાભારતની અંદર આ રક્ષાબંધનની વાત આવે છે.
કૃષ્ણ ભગવાન જ્યારે નાના હતા ત્યારે બી દંતકથા છે, મહાભારતમાં એવી કથા છે કે શેરડીનો સાંઠો ખાતા હતા અને શેરડીનો સાંઠો ખાતા ખાતા કૃષ્ણ ભગવાનની આંગળીની અંદર વાગી જાય છે અને લોહીની ધારા વહે છે. ત્યારે આ લોહીની ધારાને દૂર કરવા માટે દર્શક મિત્રો, આ જે દ્રૌપદી છે એ દ્રૌપદી પોતાની સાડીનો છેડો બાંધી અને આ જે કૃષ્ણ છે એની આંગળી પર પાટો બાંધે છે. કૃષ્ણની આંગળીમાંથી વહેતું જે લોહી છે એ લોહીને આ દ્રૌપદી બંધ કરી દે છે. બેને પોતાના ભાઈની જેને કહી શકાય કે લોહી વહેતું બંધ કર્યું છે. અને ઐતિહાસિક પરંપરા છે, મહાભારતની કથા છે. અને આ બહેનનો જે ઉપકાર છે, ઉપકારના બદલો આપવા માટે મહાભારત યુદ્ધમાં પ્રસંગ આવે છે કે પાંડવો ઝુકટાની અંદર દ્રૌપદીને હારી જાય છે અને દુઃશાસન દ્વારા ભર સભાની અંદર આ દ્રૌપદીના જ્યારે વસ્ત્રાહરણ કરવામાં આવે છે, ચીરહરણ કરવામાં આવે છે, ત્યારે એક બાજુ આ દુશાસન દ્રૌપદીના વસ્ત્રો ખેંચે જાય છે, ખેંચે જાય છે, ખેંચે જાય છે. અને કૃષ્ણ ભગવાન એક પછી એક કૃષ્ણ ભગવાનને યાદ કરતા, દ્રૌપદીએ પોતાના ભાઈને યાદ કરતા, ભાઈએ જે રક્ષાનું વચન આપ્યું છે એ વચનને યાદ કરતા આ જે કૃષ્ણ ભગવાન છે એ એક પછી એક પછી એક એના વસ્ત્રો પૂરા પાડે છે અને પોતાના બહેનની લાજ રાખે છે, પોતાના બહેનની ઇજ્જત રાખે છે, પોતાના બહેનની રક્ષા કરે છે. મધ્યકાલીન યુગમાં આપણે વાત કરીએ અને મધ્યકાલીન યુગની વાત કરીએ તો જે રાણી કર્માવતી ચિત્તોડગઢની રાણી છે અને આ રાણી કર્માવતી પણ જેને કહી શકાય કે મોગલ બાદશાહ હુમાયુને રાખડી બાંધે છે અને રાખડી બાંધી અને ભાઈ અને બહેનના પવિત્ર તહેવારની જે રસમ છે એ રસમ નિભાવે છે. મહાભારતમાં કુંતા માતા અભિમન્યુ જ્યારે રણકોઠાના યુદ્ધમાં કૌરવો સામે યુદ્ધ લડવા માટે જાય છે, મહાબળીઓ છે અને અભિમન્યુ જ્યારે યુદ્ધની અંદર આ 100 કૌરવો સામે યુદ્ધની સેનાની અંદર 18 અક્ષોહિણી સેનાની અંદર લડવા માટે જાય છે, ત્યારે માતા કુંતા પણ અભિમન્યુના હાથે રાખડી બાંધે છે અને એને અમર રહેવાની જેને કહી શકાય કે વચન આપે છે. અભિમન્યુ દુશ્મનના પહાડોથી ઢળી પડે છે, જમીન પર ઢળી જાય છે, પરંતુ એવું કહેવાય છે કે જ્યાં સુધી માતા કુંતાએ બાંધેલી જે રાખડી છે, રાખડીનો તંતુ અભિમન્યુના કાંડા પર છે, ત્યાં સુધી એના પ્રાણ હણાતા નથી. એ પ્રાણ નથી ગુમાવી શકતો, કારણ કે બેને વચન આપેલું છે અને પવિત્ર રક્ષાનું બંધન બાંધેલું છે. એટલે આ રીતે રક્ષાબંધનનો તહેવાર આપણા ભારત દેશની અંદર પરંપરાગત રીતે ઉજવવામાં આવે છે. રક્ષા એ કરવા માટે બેન પોતાના ભાઈને રાખડી બાંધે છે. અભિમન્યુને કુંતા માતાએ રાખડી બાંધી હતી, દ્રૌપદીએ કૃષ્ણને રાખડી બાંધી હતી. રાણી કર્માવતી જે છે, કર્માવતી એ પણ આપણા મધ્યકાલીન યુગમાં ઇતિહાસ છે. અને બહેનની રક્ષા કરવા માટે ભાઈ તત્પર છે. જાહલની વાત પર હમણાં આધુનિક યુગમાં ઇન્સ્ટામાં, મોબાઈલમાં આવે છે કે બહેનને રાખડી મોકલે વીરા વેલેરો આવજે અને સંધ પ્રાંતની અંદર મને સુમડાએ રોકી. એવી જે બેન જાહલ છે એ પોતાના માનેલા જે ભાઈ છે એ રા નવઘણ છે અને રા નવઘણને પણ પોતાની રક્ષા કરવા માટે વિનંતી કરે છે. રક્ષા કરવા માટે એને જેને કહી શકાય કે વિનંતી કરે છે, જુહાર લગાવે છે કે સંધ પ્રાંતની અંદર મને સુમલાએ રોકી છે, મારી રક્ષા કર, મારી વારે આવ. એટલે આવા જ પ્રકારનો આ તહેવાર એટલે રક્ષાબંધન, ભાઈ બહેનના પ્રેમનું પ્રતીક. કોઈ પણ સ્ત્રી પુરુષની રક્ષા માટે પહેલાના જમાનામાં એવું કહેવાય છે કે યુદ્ધમાં સૈનિકો જ્યારે યુદ્ધ લડવા માટે જતા હતા ત્યારે પણ એના હાથ પર, એની કલાઈ પર, એના કાંડા પર રક્ષા સૂત્ર બાંધવામાં આવતું હતું અને રક્ષા સૂત્રથી એને આશીર્વાદ આપવામાં આવતા હતા. આવા પ્રકારનો તહેવાર આપણી ભારતીય સંસ્કૃતિ અને પરંપરામાં ઉજવવામાં આવે છે. રક્ષાબંધન એટલે કે શ્રાવણ સુદ પૂનમના દિવસે ઉજવાતો તહેવાર નારિયેળી પૂનમ તરીકે પણ એને ઉજવવામાં આવે છે. સાગર ખેડૂઓ છે, મછવા છે, એ શ્રાવણી પૂનમના દિવસે પોતાનું જે મત્સ્ય ઉદ્યોગનો જે ધંધો છે એ નદીમાં જેને કહી શકાય કે મા સાગરની, દરિયા ખેડૂની જેને કહી શકાય કે પૂજા કરી અને રક્ષા બાંધી અને આ નારિયેળી પૂનમ તરીકે પણ ઉજવવામાં આવે છે. બળેવ પૂનમ તરીકે પણ ઉજવવામાં આવે છે. બળેવ પૂનમ પણ રક્ષાબંધનને કહેવામાં આવે છે અને બળેવ પૂનમ તરીકે પણ આ રક્ષાબંધનનો તહેવાર ઉજવાય છે. એટલે આ રીતે પરંપરાગત આપણા ભારત દેશની સંસ્કૃતિ અને પરંપરા મુજબ ઉજવાતો તહેવાર એટલે રક્ષાબંધન. શ્રાવણના પવિત્ર માસે સમગ્ર ગુજરાત અને ભારતભરની જનતાને, ભારતભરની બહેનોને, ભારતભરના ભાઈઓને અમારા કાનમ એક્સપ્રેસ ન્યૂઝ તરફથી રક્ષાબંધનના પવિત્ર તહેવાર નિમિત્તે અભિનંદન, શુભેચ્છાઓ. દરેક બહેન પોતાના ભાઈને રાખડી બાંધે, પવિત્ર બંધન બાંધે અને ભાઈનું જીવન સફળ થાય અને ભાઈ પણ પોતાની બહેનની મુશ્કેલીમાં રક્ષા કરે એ જ અભિલાષા. અભિનંદન. જોતા રહો કાનમ એક્સપ્રેસ ન્યૂઝ ગુજરાતી.